નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સ્વામિનારાયણની ઘોડી બનેલી એક ઘટના વિશે. માણકી ઘોડીનો અક્ષરવાસ જેઠ વદ છઠ સંવંત અઢારસો છ્યાસી અર્થાત એકસો નેવ્યાસી વર્ષ થયા. માણકી ઘોડીના અક્ષરવાસ વિશે જાણતા પહેલા આપણે થોડો માણકી ઘોડીનો ઇતિહાસ સમજીએ. ભગવાન સ્વામિનારાયણ જે ઘોડી પર કાયમ સવાર થતા, બેસતા, એ ઘોડીનું નામ માણકી ઘોડી હતું. માણકી ઘોડીનો ઇતિહાસ આમ બહુ ઓછો જોવા મળે છે. સોરઠ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રની સૌરાષ્ટ્રની ભૂમિમાં બધે અનેક પ્રકારના અસવારો જોવા મળતા. કાઠી દરબારોના ડાયરે ડાયરે ને આહિર ચારણના નેહડે નેહડે એક જ વાત વધારે થતી, ઘોડા ઘોડી તો આ મલકમાં ઘણા હશે, પણ આંખ ઠારે અને આભને આંબે એવી ઘોડી તો એક માણકી સ્વામિનારાયણની હો. કાઠી દરબારોને ઘોડાનો બહુ શોખ હોય. ગઢપુર દાદાના દરબારમાં ભગવાન શ્રી હરિના દર્શન કરવા કાઠી દરબારો ઉમટતા ત્યારે જુદા જુદા પંથકના ઘોડા ઘોડી દાદા ખાચરની ઘોડશાળામાં હમચી ખૂંદતા, પણ માણકી ઘોડીની રખાવટ એની જગ્યા જુદી થતી. સદગુરુ નિર્ગુણદાસજી સ્વામી પોતાની પાંચસો સિત્તેરમી વાતમાં લખે, માણકી ઘોડી મહારાજની મરજી પ્રમાણે ચાલે, ઊભી રહે, દોડે, પણ લેશ માત્ર પોતાનું ગમતું કરે નહીં અને મહારાજ વિશે એને અતિશય હેત એવું પોતાના વછેરા ઉપર પણ નહીં. ભગવાન સ્વામિનારાયણની માણકી ઘોડી આ મૃત્યુલોકની ગરુડ ગણાતી હતી. પોતાની પીઠ પર ભગવાન શ્રી હરિને લઈને સંચરતી ત્યારે અસવારના પેટનું પાણી પણ હલવા દેતી નહીં. વાયુનો પ્રચંડ વેગ પણ માણકીના વેગ પ્રમાણે વામણો થઈ જતો. નાજા જોગિયા માણકીની તહેનાતમાં ખડે પગે રહેતા. પાણી વિના પૂંજા ડોડિયા હંમેશા માણકી સારું કાંટાકૂટી કાઢીને સરાવ ખડનું ભર ભરીને લાવતા. કુંડલાના રાઠોડ ભક્ત માણકી સારું મોરડો અને હીરની દોરી ગૂંથતા. ભક્તો માણકી માટે કશુંક ને કશુંક લાવતા જ રહેતા. આ ભક્તો કોઈ ધન કે પદાર્થની આશા અપેક્ષાએ નહીં, પણ ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરવા માટે આવી અમૂલ્ય ભેટ ધરતા. હવે આવી માણકી ઘોડીનું ગામ કયું? મહારાજ અને માણકી સૌપ્રથમ ક્યાં મળ્યા? તો જસદણના એક કાઠી પાસે જાતવંત ઘોડી હતી. તેને ચોરવા માટે કચ્છના એક મિયાણીયાએ ખૂબ મહેનત કરી, પણ ઘોડી હાથમાં ન આવી. મિયાણાનો અંતકાળ નજીક આવી ગયો. જીવ કોઈ વાતે જાતો નથી. દીકરાએ વાહે પૂછી અને જાણી લીધું. દીકરા કહે, હું એ ઘોડીને ચોરી ન લાવું ત્યાં સુધી ઘરમાં પગ નહીં મૂકું. ત્યારે મિયાણાનો દેહ છૂટ્યો. દીકરો જસદણ આવ્યો પછી ખબર પડી કે ઘોડી લેવી એ લોખંડના ચણા ચાવવા જેવું કઠણ કામ છે.
પછી તેને ત્યાં ઘોડશાળામાં અશ્વપાલ તરીકે બે વર્ષ નોકરી કરી. કાઠીનો વિશ્વાસુ થઈ ગયો. પછી એક રાત્રે ઘોડી ઉપાડી સીધો કચ્છ ભાગી ગયો. એક દિવસ તે આ ઘોડીને દરિયા કિનારે લાવ્યો. ઘોડીને કાંઠે ચરવા મૂકી પોતે બેઠો છે ત્યાં દરિયામાંથી એક દેવતાએ જળ ઘોડો બહાર આવ્યો અને આ ઘોડી સાથે સંગ કર્યો. અગિયાર મહિને એક વછેરી જન્મી. એ વછેરી જ આપણી માણકી. આ વછેરી અને એની માને ભુજના રાવે ખરીદી લીધા. એ રાવના કુંવરની દીકરીને ગામ મીણાપર, તાલુકો ચુડા અને જિલ્લો સુરેન્દ્રનગરના મનુભા સાથે પરણાવેલા. તેની પહેરામણીમાં રાવે માણકી વછેરી દીધી હતી. ઘોડીની જાતમાં માણકી શ્રેષ્ઠ જાત ગણાય. એ વખતે ભગવાન સ્વામિનારાયણ કોઈ એવી ઘોડીની શોધમાં હતા કે જે જાતવાન હોય, આકાશમાંથી તારો ખરે એવી ગતિ વાળી હોય. ભગવાન સ્વામિનારાયણને ખબર પડી કે આવી ઘોડી તો માણકી મીણાપરના દરબાર મનુભા પાસે છે. તેની વછેરી તેના જેવી જ જાતવાન છે. તેથી આ વછેરી મેળવવા માટે ભગવાન શ્રી હરિએ દરબાર મનુભા પાસે માણા મોકલ્યો, પણ તેમણે વછેરી આપવાની ના કહી. આથી શ્રીજી મહારાજે સુરા ખાચરને પૂછ્યું, દરબાર, મીણાપરના દરબાર કોઈ વગવાળા ખરા? હા મહારાજ, ભેંસજાળના કાયાજીને તેમની સાથે સારો સંબંધ છે. ત્યારે મહારાજે કહ્યું, તો આપણે ભેંસજાળ જઈએ. પછી બંને ગામ ભેંસજાળ ગયા. પછી ત્યાં કાયાજીને મળ્યા. ભગવાન શ્રી હરિ કાયાજીના દરબારગઢમાં પધાર્યા. પછી સુરા ખાચરે કાયાજી બાપુને કહ્યું, બાપુ, આ અમારા ભગવાન સ્વામિનારાયણ છે, તેમને માણકી ઘોડી જોઈએ છે. અમને જાણ થઈ કે થઈ છે કે મીણાપરના મનુભા પાસે માણકીની વછેરી છે. જો કે તેઓ વછેરી આપવાની ના પાડે છે. તે તમારા સગામાં છે, એટલે તમે કહેશો તો આપશે. આ સાંભળી કાયાજી બાપુએ કહ્યું, તો આપણે કાલે જ મીણા પર જઈએ. પછી બીજે દિવસે સન અઢારસો અડસઠના શ્રાવણ સુદ સાતમના દિવસે ભગવાન સ્વામિનારાયણ કાયાજી દરબાર તથા સુરા ખાચર સાથે મીણા પર પધાર્યા. પરંતુ મનુભાને કાયાજી દરબારની શરમ રાખી માણકી આપવી ન પડે એટલે બહાર ગામ જતા રહ્યા. કોઈ પુરુષ વર્ગ ત્યાં હતો નહીં. ઘરના સ્ત્રીઓએ કહ્યું, આદમી તો ગામત્રે ગયા છે, પણ તમારે કામ શું છે? ત્યાં ત્યારે ગાયાજી દરબારે કહ્યું, આ ભગવાન સ્વામિનારાયણ છે, તેમને તમારે ત્યાં માણકી છે તેની વચેરી જોઈએ છે. આ સાંભળી મનુભા દરબારના ઘરનાએ કહ્યું, એમાં આદમીનું શું કામ છે? લ્યો અમે આપીએ. એમ કહી તેમની દસ વર્ષની દીકરી મોંઘીબાને કહ્યું, બેટા, માણકીની વછેરીના છોડીને લાવો. તે મોંઘીબા તરત જ કંકાવટીને વછેરી સાથે લઈને આવ્યા. ભગવાન શ્રી હરિના કપાળમાં ચાંદલો કરી પગે લાગ્યા.
માણકીને પણ ચાંદલો કર્યો. પછી તેણે માણકીની સરખ ભગવાન શ્રી હરિના હાથમાં અર્પણ કરી. ભગવાન શ્રી હરિ તેમના ઉપર ખૂબ પ્રસન્ન થયા. સાઠ રૂપિયા અને સાકરનો પ્રસાદીનો થાળ ભરી તેમને આપ્યા. પછી મહારાજે પૂછ્યું કે દીકરી, તમારું નામ શું છે? ત્યારે તેણે કહ્યું, મોંઘીબા. ત્યારે મહારાજ મહારાજ મર્મમાં એવું બોલ્યા, મોંઘીબા, તમે બહુ મોંઘા થશો. એવા આશીર્વાદ આપી ભગવાન શ્રી હરિ સુરાખાચર માણકી ઘોડી લઈને ત્યાંથી નીકળી ગયા. સમય જતા મોંઘીબા જ્યારે ઉંમરલાયક થયા ત્યારે તેમના લગ્ન એ ગોંડલના રાજા સંગ્રામસિંહ સાથે થયા હતા. આ નવ દંપતીને ત્યાં સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી મહાવિદ્વાન પ્રજાપ્રિય રાજવી ભગવતસિંહજી બાપુનો જન્મ થયો હતો, જેની નોંધ હરિલીલામૃત ગ્રંથમાં છે. એક દસ આવી રીતે મહારાજ માણકી ઘોડી લાવેલા. પછી મહારાજ સંવંત અઢારસો છ્યાસીના જેઠ સુદ દશમના દિવસે સ્વધામ સિધાવ્યા પછીથી માણકીએ વિરમમાં ને વિરમમાં અન્નજળનો ત્યાગ કરી દીધેલો. માણકીએ મનમાં વિચાર લીધેલ લીધેલું કે આ પીઠ ઉપર બેસનાર જ હવે નથી રહ્યા, તો હું આ દેહને રાખીને શું કરું? બધા બહુ કોશિશ કરે છે કે જો માણકી થોડું ઘાસ ખાય તો સારું, પણ માણકી જળ પીવા પણ તૈયાર નથી. અને આખરે સંવત અઢારસો છ્યાસી જેઠ વદ સદનું છઠનું પ્રભાત થયું. મહારાજ ધામમાં ગયા એને ચૌદ દિવસ વ્યતીત થઈ ગયા. ગોપાળાનંદ સ્વામીએ આચાર્ય રઘુવીરજી મહારાજને કહ્યું, તમે ભગવાનના વારસ કહેવાય, તમે માણકી પર બેસો, કદાચ તેને આનંદ થશે. આચાર્ય મહારાજ માણકી પર બેસવા જાય છે, પગ ઉપડતા નથી. માણકીની પાસે જઈને રઘુવીરજી મહારાજ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા અને માણકીને ભેટી પડ્યા અને માણકીને આંખમાંથી આંસુડાઓની નદીઓ વહેવા લાગી અને બરાબર તે જ વખતે માણકી ઘોડીએ આ દેહનો ત્યાગ કરી દીધો. લક્ષ્મીવાડીમાં બધી તેની ક્રિયા કરી. હાલ પણ ત્યાં ઓટો છે. સંદર્ભ ગ્રંથ સ્વામિનારાયણ સંહિતા અને સ્વામિનારાયણ ચિંતન. સામયિક છે સરદાર. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી સ્વામિનારાયણ.